તો સુરેન્દ્રનગરના દૂધરેજ ધામ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના સહયોગથી સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિર્મોહી પીઠાધીશ્વર દૂધરેજ વડવાળા મંદિરના મહંત કનીરામદાસજી બાપુ, કોઠારી મહંત મુકુદનરામજી બાપુ સહિત સંત મહંતો ઉપસ્થિત રહ્યા. અયોધ્યામાં રામ મંદિર અયોધ્યામાં નિર્માણ પામી રહ્યું છે, ત્યારે આ મંદિરનું નિર્માણ કાર્ય ઝડપથી પૂર્ણ થાય અને નિર્વિઘ્ને મંદિર નિર્માણ કાર્ય સંપન્ન થાય તેવી શુભકામના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સંતો મહંતનું સાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું.
Surendranagar જિલ્લા સમસ્ત ધર્મસ્થાનોના પરમ પૂજનીય મહામંડલેશ્વરો, મહંતશ્રીઓ, સંતો અને વિશ્વ હિન્દુ પરિષદના આશીષના અને બજરંગ દળના તમામ આગેવાનો અને આ ભારત દેશની આપણી સંસ્કૃતિ હિન્દુસ્તાનને બચાવવા માટે, હિન્દુસ્તાનને જાળવવા માટે ભગવાન રામના મંદિરનું જે નિર્માણ છે એના માટેનું ભવ્ય સંમેલન રાખવામાં આજે આવ્યું છે. બધાયનો, સંતોનો, સેવકોનો, તમામ વિશ્વ હિન્દુ પરિષદવાળાએ આજે બહુ પણ જેની મહેનત કરી છે દેશની માટે, ભગવાન રામના મંદિર જન્મભૂમિ પણ મંદિર નિર્માણ થાય એના માટે વર્ષોથી, અને સાથે સાથે એમનો બહુ આજે આખા Gujarat રાજ્યમાં ફરશે. સાડા પાંચ હજાર ગામડોની અંદર, છસો છ હજાર ગામડાની અંદર ફરીને તેર કરોડ વસ્તીના તમામની મુલાકાત લેશે.
દેવના સાનિધ્યમાં Surendranagar જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બંધાવા માટે જઈ રહ્યું છે, ત્યારે સંત સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે અને આયોજનમાં સુરેન્દ્રનગર જિલ્લાના બધા જ સંતો ખાસ ઉપસ્થિત રહ્યા છે અને હિન્દુ પ્રજાને આહવાન કર્યું છે, તેઓના અનુયાયીઓને આહવાન કર્યું છે કે જે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી નિધિ સ્વરૂપે આપે અને આ મંદિર દુનિયામાં નામાંકિત મંદિર થાય એવું મંદિર બને એના માટે આ સંતો દ્વારા આહવાન સુરેન્દ્રનગર જિલ્લાની પ્રજાને કરવામાં આવેલ છે. જય જય શ્રી રામ.